પોલીસ વાનને સ્કોર્પિયોથી ટક્કર મારનાર બુટલેગર ટેણીની સુરત પોલીસે ભેસ્તાન વિસ્તાર રેલવે સ્ટેશન પાસેથી ધરપકડ કરી.
ભેસ્તાન પોલીસની સર્વિસ બાદ ટેણી સરખી રીતે ચાલી પણ શકતો ન હતો ને જે પોલીસ કર્મીને મારી નાખવાની ધમકી આપી હતી તેની સામે જ બેસવા આજીજી કરતો નજરે પડ્યો હતો. સુરતના ભેસ્તાન વિસ્તારમાં પોતાને વિસ્તારનો દાદા સમજી બેસેલા યુસુફ ટેણીએ ગતરોજ પોતાની સ્કોર્પિયો કારથી ટ્રાફિક કોન્સ્ટેબલને કચડવાનો પ્રયાસ કર્યો હતો, જે બાદ પોલીસની પીસીઆર બોલેરો સાથે ભયાનક અથડામણ કરી ફરાર થઈ ગયેલા આરોપી ટેણીને પોલીસે ભેસ્તાન રેલવે સ્ટેશન નજીકથી ઝડપી પાડ્યો હતો, જે પગથી સ્કોર્પિયો કારને એક્સિલેટર આપી પીસીઆર વાનને બે વાર ટક્કર મારી પોલીસ કર્મીઓ પર જીવલેણ હુમલો કર્યો હતો, તે જ પગથી સારી રીતે ચાલી શકતો પણ નહોતો. ભેસ્તાનમાં પોલીસ પર હુમલો થવાની ઘટના સામાન્ય ઘટના ન હતી. જો યુસુફ ટેણી સફળ થયો હોત તો કદાચ તે 6 કોન્સ્ટેબલને યમસદન પહોંચાડી દે. સુરત શહેરમાં 3 અને વલસાડના પારડીમાં 1 મળી કુલ 4થી વધુ ફરિયાદ બુટલેગર યુસુફ વિરુદ્ધ નોંધાઈ ચૂકી છે. પોતાને વિસ્તારનો દાદા સમજી રહેલા યુસુફની ધરપકડ બાદ ચાલ બદલાઈ ગઈ હતી. પોલીસ સર્વિસ બાદ યુસુફ સારી રીતે ચાલી શકતો નહોતો તથા વારંવાર બેસવા માટે આજીજી કરી રહ્યો હતો. જે પોલીસને મારી નાખવાની ધમકી આપી હતી તે જ પોલીસ સામે તે બેસવા માટે રજૂઆત કરતો નજરે પડ્યો હતો. ધરપકડ બાદ જ્યારે તેને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો ત્યારે તેની બધી જ હેકડી નીકળી ગઈ. નાની મોટી મારામારી આરોપી યુસુફ માટે સામાન્ય બાબત છે. તેથી જ્યારે પોલીસ રાત્રિના 11 વાગ્યાના સુમારે ચંડાળ ચોકડી પાસે દુકાન બંધ કરાવી રહી હતી તે વખતે યુસુફ ટેણીએ પહેલા તો પોલીસ કોન્સ્ટેબલોને અપશબ્દો કહ્યા હતા. ત્યારબાદ સ્થળ પર ઉભેલા કોન્સ્ટેબલ ગુંજને યુસુફ ટેણીને દુકાન પરથી દૂર લઈ જવા માટે જણાવતા તેણે ગુંજનને પટ્ટા પરથી પકડીને ધક્કામુક્કી કરી હતી. દરમિયાન રીતેશ નામના કોન્સ્ટેબલે ત્વરિત ફોન કરતા યુસુફ ટેણીને પકડવા પીસીઆર વાન આવી હતી, જે પીસીઆર વાનને તેણે પોતાની ફોર વ્હીલ કાર વડે ઠોકી હતી, જે બાદ ફરાર થઈ ગયો હતો. નજીવી બાબતે પોલીસ સાથે ઝઘડો કરી પોલીસ પર હુમલો કરી યુસુફ સેલવાસ બાજુ ભાગી છૂટ્યો હતો. પોલીસે તેના વિરુદ્ધ ગુનો નોંધી શોધખોળ આદરી હતી, જે દરમિયાન પોલીસને દાદરા નગર હવેલીથી તેની સ્કોર્પિયો ગાડી મળી આવી હતી, જે ગાડીમાં ડીઝલ પુરાવાના પૈસા નહીં હોવાથી તે ગાડીને ત્યાં જ મૂકીને ભાગી છૂટ્યો. તે પૈસા અને કપડાં લેવા ટ્રેન મારફતે આવવાનો હોવાની બાતમી મળતા પોલીસે તેને વલસાડથી આવતી ટ્રેનમાં ભેસ્તાન રેલવે સ્ટેશન પરથી દબોચી લીધો.
એક ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં બનાવ બનેલો હતો. ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક આરોપી વિરુદ્ધમાં એટેમ્પ્ટ ટુ મર્ડરનો એક કેસ દાખલ થયેલો છે. આરોપીનું નામ છે યુનુસ ખાન ઉર્ફે ટેણી મુજફ્ફર ખાન પઠાણ.
આ જે આરોપી હતો એ એક વ્યક્તિ સાથે બોલાચાલી અને ઝઘડો કરતો હતો, એટલે નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં ડિસ્ટાફના કર્મચારીઓ હતા અને એમને માહિતી મળેલી હતી, એટલે ડિસ્ટાફના બે કર્મચારીઓ સ્થળ ઉપર જઈ અને આરોપીને સમજાવવા માટે પ્રયત્ન કરેલો અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ડિસ્ટર્બ ના થાય એના માટે એમને પોલીસ સ્ટેશન લાવવા માટે પ્રયત્ન કરતા હતા. તે દરમિયાન આ આરોપીએ ઉગ્ર થઈ અને ડિસ્ટાફના બે કર્મચારી સાથે પણ એમ કે બોલાચાલી કરી, જેથી ડિસ્ટાફના કર્મચારીઓએ કંટ્રોલ મારફતે પીસીઆર વાનને જાણ કરી. પીસીઆર વાનના ઇન્ચાર્જ અને અન્ય સ્ટાફ પીસીઆર વાન સાથે સ્થળ ઉપર આવ્યા. સ્થળ ઉપર આવ્યા તો મીનવાઇલ આ જે આરોપી હતો એની જે કબજાની સ્કોર્પિયો ગાડી હતી એને લઈ અને ભાગવાનો પ્રયત્ન કર્યો, જેથી પીસીઆર વાનના કર્મચારીઓ અને ડિસ્ટાફના કર્મચારીઓએ એનો પીછો કર્યો. જે જગ્યાએ આ બનાવ બન્યો હતો, બોલાચાલીનો બનાવ બન્યો હતો, ત્યાં રોડ ઉપર 2થી 3 રાઉન્ડ જે સ્કોર્પિયોના આ આરોપીએ ચક્કર લગાવ્યા. એની પાછળ પાછળ પીસીઆર વાન પણ એને પકડવા માટે અને એને રોકવા માટે એની પાછળ પાછળ પીસીઆર વાન જતી હતી. અને પછી આરોપીએ પીસીઆર વાનને બે વખત ટક્કર મારી, એક આગળના ભાગેથી અને પછી એક આરોપીએ એની પાછળ જઈ અને રિવર્સ કરી અને ફરીથી પાછળની ભાગે ટક્કર મારી. પોલીસ કર્મચારીઓ જે આરોપીને રોકવા માટે પ્રયત્ન કરતા હતા એ વખત પણ પોલીસ કર્મચારીઓને આરોપી ધમકી આપેલી હતી કે તમે મારી મેટરમાં કંઈ પડશો તો હું તમને પણ જાનથી મારી નાખીશ અને તમને છોડીશ નહીં. એ બાબતે જ આ ગુનો દાખલ થયેલો હતો. આરોપી આ ગુનો કર્યા પછી તાત્કાલિક એ ત્યાંથી ફરાર થઈ ગયેલો હતો. ગુનો દાખલ થયા પછી તપાસ દરમિયાન જે આરોપીની જે વાહન જે છે, સ્કોર્પિયો વાહન, એ સેલવાસ ખાતેથી તપાસના કામે કબજે કરવામાં આવેલું હતું અને આરોપીની શોધખોળ ચાલુ હતી. તે દરમિયાન સ્થાનિક પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને ઇનપુટ મળેલ હતી અને એ આધારે ભેસ્તાન રેલવે સ્ટેશનની બાજુમાં થી એ મળી આવેલો હતો. તેને હસ્તગત કરી અને તપાસના કામે પૂછપરછ કરી અને એની ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન આરોપી વિરુદ્ધમાં બોડી ઓફેન્સીસ, પ્રોહિબિશનના અને ગેમ્બલિંગના ગુના પણ દાખલ થયેલા છે. અને જે તે વખતે બનાવ બન્યો અને જેની સાથે આ આરોપીએ જે માથાકૂટ કરેલી હતી, બોલાચાલી કરેલી હતી, એણે પણ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. તો એ બાબતે પણ કાર્યવાહી ચાલુ છે.
જી સર, આરોપી દ્વારા કયા કારણોસર?
આરોપીની ભત્રીજી હતી, એને જે આરોપી સાથે જેને બોલાચાલી થયેલી હતી, એ જેની સાથે બોલાચાલી થયેલી હતી, આરોપીને એવું હતું કે એની ભત્રીજીને એ માણસ, એ વ્યક્તિ એને છેડતો હતો અને એને હેરાન કરતો હતો, એટલે આરોપીએ આ જ કારણે એની સાથે બોલાચાલી કરેલી અને એને માર પણ મારેલો હતો.
સર, આ જે ગાડી છે કોના?
એ ગાડીની હજુ તપાસ ચાલુ છે અને એ તપાસ દરમિયાન જે કંઈ હકીકત નીકળશે આપની સમક્ષ શેર કરવામાં આવશે.
સર, 3થી 4 કેસો થયા છે, હવે આગળની શું કાર્યવાહી રહેશે આ આરોપી વિરુદ્ધ?
મેં જેમ આપને જણાવ્યું કે આરોપી વિરુદ્ધમાં બોડી ઓફેન્સીસ પણ દાખલ થયેલા છે અને પ્રોહિબિશન અને જુગારના કેસ પણ દાખલ થયેલા છે. સુરત સિટી બહાર પણ એના પ્રોહિબિશનના કેસો દાખલ થયેલા છે. એટલે જે કંઈ આરોપી વિરુદ્ધમાં જે તપાસ દરમિયાન અને અન્ય જે કંઈ ક્રિમિનલ એન્ટિસિડન્ટની માહિતી ઉપલબ્ધ હશે એ આધારે એના વિરુદ્ધમાં પ્રિવેન્ટિવ એક્શન પણ લેવામાં આવશે.
સર, આરોપી કામ ધંધા?
આરોપીનો હાલમાં તો પૂછપરછ દરમિયાન એનું એવું કહેવું છે કે કાપડની દલાલીનું કામ કરે છે.